રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુઆંક 27ને પાર. ગુમ થયેલ એક વ્યક્તિની શોધખોળ ચાલુ. ગેમિંગ ઝોનના માલિક અને મેનેજર સહિત 4 લોકોની ધરપકડ. તપાસ માટે સીટની રચનાના આદેશ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘટનાસ્થળની લીધી મુલાકાત. રાત્રે 3 વાગે સીટના તમામ સભ્યોને રાજકોટ પહોંચવા સૂચના. કહ્યું, કડકમાં કડક થશે કાર્યવાહી. ગેમ ઝોનની પરમિશન, ફાયર એનઓસી બાબતે યોજાઈ બેઠક. પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજકોટ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે તેમજ રાહુલ ગાંધીએ પણ વ્યક્ત કરી સંવેદના. સીએમ ભૂપેન્દ્ર પટેલે બચાવ કાર્યને ઝડપી બનાવવા આપી સૂચના. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં કરશે 3 જનસભા. અમિત શાહ બિહાર અને પંજાબમાં, તો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા બિહારમાં કરશે ચૂંટણીલક્ષી રેલી. અંતિમ તબક્કા માટે કોંગ્રેસે પણ લગાવ્યું એડીચોટીનું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આજે હિમાચલ પ્રદેશમાં 2 જનસભા, તો આપ પ્રમુખ કેજરીવાલ પંજાબમાં કરશે પ્રચાર. છઠ્ઠા તબક્કાનું સરેરાશ નોંધાયું 61.76% મતદાન. વાવાઝોડા રીમાલની આજે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારોમાં પહોંચવાની આશંકા. વાવાઝોડાને પગલે કોલકાતા એરપોર્ટ આજે બપોરના 12 વાગ્યાથી 21 કલાક માટે રખાશે બંધ. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં અગનવર્ષા યથાવત. રાજસ્થાનના ફલૌદીમાં પારો 50ને પાર. હવામાન વિભાગે 6 રાજ્યોમાં લૂ માટે જાહેર કર્યું રેડ એલર્ટ. રાજ્યમાં કાળઝાળ ગરમીમાં નોંધાયો આંશિક ઘટાડો. 44.4 ડિગ્રી સાથે અમદાવાદ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. ગઈકાલે ગાંધીનગરમાં 44.2 ડિગ્રી તો વડોદરા અને ડીસામાં નોંધાયું 43 ડિગ્રી તાપમાન. અને આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ફાઇનલ જંગ. ચેન્નઈમાં બંને ટીમ ટ્રોફી માટે ઉતરશે મેદાનમાં.